નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV ન્યૂઝ અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ સમાચારની શરૂઆત કરીએ તો ગોધરા ખાતે નીટની પરીક્ષામાં ગેરરીતિને લઈ અને એક બાદ એક મોટા ખુલાસા થઈ રહ્યા છે. સમગ્ર મામલે સોળ વિદ્યાર્થીઓ પૈકી બાર વિદ્યાર્થીઓના નામની યાદી સામે આવી છે. પોલીસ તપાસ દરમિયાન બાર વિદ્યાર્થીઓ પૈકી બે વિદ્યાર્થીઓએ ગોધરા અને દસ વિદ્યાર્થીઓ પડાલ થર્મલ ખાતે આવેલા નીટના પરીક્ષા કેન્દ્રમાં પરીક્ષા આપી હતી. બાર વિદ્યાર્થીઓમાંથી ચાર વિદ્યાર્થીએ વર્ષ બે હજાર ત્રેવીસમાં વડોદરાના પરશુરામ રોયની કંપનીના અને પરશુરામ રોયના બેંક ખાતામાં રૂપિયા છાસઠ લાખ રોકડા જમા કરાવ્યા હતા. સાત વિદ્યાર્થીઓએ પરશુરામ રોય અને તુષાર ભટ્ટને રૂપિયા બે પોઈન્ટ બ્યાસી કરોડના ચેક આપ્યા હોવાનું પણ સામે આવ્યું છે. જ્યારે ત્રણ વિદ્યાર્થીઓએ પરશુરામ રોય અને તુષાર ભટ્ટને બ્લેન્ક ચેક આપ્યા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. નીટ પરીક્ષામાં ગેરરીતિ મામલે PANCHMAHAL પોલીસે અત્યાર સુધીમાં પાંચ આરોપીઓની ધરપકડ કરી છે.